ગાંધીધામના સંકેતનિધિ આંગડિયા પેઢીના સંચાલક કેતનભાઈના અપહરણના કેસમાં પોલીસે માત્ર બે દિવસમાં મોટી સફળતા હાંસલ કરી છે. આરોપી પવન બરોડને પકડતા સમગ્ર ષડયંત્ર ખુલ્લું પડી ગયું છે.
તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ બપોરના સમયમાં Gandhidham A division police station વિસ્તારમાં આવેલ ગાંધી માર્કેટમાં, મેઇન માર્કેટ, ત્યાં સમકિત નિધિ આંગડિયાની એક ફર્મ છે, એમના કેતનભાઈ કાંકરેચાનું અપહરણ થયેલ છે એવી વિગત બપોરના બે વાગ્યાની આજુબાજુ મળેલ હતી. જેમાં વિગત મળી ત્યારે તાત્કાલિક એ ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારી અને સ્ટાફ, ડીવાયએસપી, એલસીબી અને અલગ અલગ ટીમોને ત્યાં ઘટના સ્થળે મોકલવામાં આવેલ હતું. બનાવની જાણ થતાં અને આખી જે વિગત મળેલ હતી એમાં સીસીટીવીની તાત્કાલિક ચકાસણી કરવામાં આવેલ હતી અને એ ચકાસણી મુજબ જે કેતનભાઈ છે એમનું એક ગાડીમાં બળજબરીથી બેસાડીને ચાર લોકો અપહરણ કરીને લઈ જાય એવી વિગત પણ વિડીયોમાં જોવામાં આવેલ હતી. આખી બનાવની ગંભીરતાને જોતા જિલ્લા પોલીસની અલગ અલગ બધી ટીમોને તાત્કાલિક અલર્ટ કરવામાં આવ્યું હતું અને નાકાબંધી પણ કરવામાં આવેલ હતી. જેમાં સામખિયાળી પોલીસ સ્ટેશનના અમલેરા ગામની સીમમાં આજે ગાડીમાં જે એમને કેતનભાઈને કિડનેપ કરીને લઈ ગયા હતા, ત્યાં પોલીસની ટીમ દ્વારા આ ગાડીનો પીછો કરતા ત્યાં એ લોકો જે પોલીસની એમાં પાછળ વોચ ચાલતી હતી એ લોકો ડરીને પછી એ નાસી ગયા હતા ગાડી રોકીને, અને એમાં કેતનભાઈ જે છે એમને ત્યાંને ત્યાં રાખેલ હતા. પછી પોલીસ દ્વારા કેતનભાઈને સેફલી હસ્તગત કરેલ હતું અને એમને રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. અને એની સાથે સાથે જે આરોપીઓ નાસી ગયેલા હતા એમની પાછળ પોલીસની ટીમો લાગેલી હતી અને થોડા જ સમયના અંતરે પોલીસ દ્વારા એક આરોપીને પણ ત્યારે પકડવામાં આવેલો હતો.
પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલ્યું કે તેને મોરબીના હિતેન્દ્રસિંહ ઝાલાની સૂચનાથી આ કૃત્ય કર્યું હતું. આ ગુનામાં માત્ર સ્થાનિક નહીં પણ રાજસ્થાનના ગુનેગારો પણ સામેલ હોવાનું સામે આવ્યું છે. પકડાયેલા આરોપી ઉપરાંત તુષાંત ઉર્ફે ટાઈગર, શ્રવણસિંહ સોઢા, આકાશ રાજપૂત, અજય અને ભૈયાજી નામના શખ્સો દ્વારા અપહરણ અને ખંડણીની યોજના ઘડી હતી. તમામ શખ્સો અગાઉથી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
આ જે આખું બનાવ બનેલ હતું એની તપાસ પોલીસ દ્વારા ગંભીર રીતે ચાલતી હતી, જેમાં જ્યારે બનાવ બનેલ ત્યારે તાત્કાલિક અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા બાર જેટલી ટીમો બનાવવામાં આવેલ. જે આરોપી પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ એમનું જે નામ છે એ પવન કિશનલાલ બરોડ, જે મૂળ રાજસ્થાનના શ્રી ગંગાનગરનું છે, અને આમની સાથે ગાડીમાં બીજા ત્રણ લોકો હતા અને એ જે ત્રણ લોકો હતા એમનું નામ છે શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોઢા, આકાશ રાજપૂત અને બીજા જે બે લોકો હતા એમાં એક જે હતું એક અજય હતું અને એક પાછળમાં બીજી ગાડી પણ હતી જેમાં એક ભૈયાજી કરીને હતું. એટલે એ રીતે અલગ અલગ આરોપીઓ દ્વારા, જેમાં મૂળમાં કેતનભાઈની જે ગાડીમાં એક ગાડી હતી અને પાછળમાં એક ગાડી સાથે પણ હતી, એ ગાડીનું પ્લાનિંગ પણ હતું કે આગળમાં જઈને એમને શિફ્ટ કરવાનું.
જ્યારે એમને પકડવામાં આવેલ પછી પૂછપરછ કરવામાં આવેલ હતી ત્યારે આખું જે એમનું મૂળ કારણ હતું એમની પણ તપાસ કરવામાં પોલીસ દ્વારા આવી છે. જેમાં જે એક મોરબીના હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા ઝાલા છે, એ મોરબી રહે છે અને એમનું આજે એક મેઇન આખું કાવતરું હતું, જેમાં કેતનભાઈને કિડનેપ કરીને અને ટૂંકા ગાળામાં મોટી રકમ પડાવવા માટેનું એક મેઇન ઉદ્દેશ્ય હતું. અને આ જે હિતુભા ઝાલા છે એમની પણ મોટી ગુનાહિત ઇતિહાસ છે અને ક્રિમિનલ હિસ્ટ્રી પણ સાથે જોડાયેલું છે. જે બાકી આરોપી જે એ આ બનાવમાં સાથે હતા, જેમાં શ્રવણસિંહ રાજપૂત કરીને છે, એ શ્રવણસિંહ રાજપૂત પણ રાજસ્થાનના અલગ અલગ જિલ્લાઓમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એની સાથે સાથે જે એક આરોપી છે આકાશ નિરંજનસિંહ રાજપૂત, એ પણ જે છે રાજસ્થાનના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આજે આખું બનાવ હતું જેમાં આરોપીઓ તરીકે જે અત્યારે પોલીસ દ્વારા એક આરોપીને પકડવામાં આવેલ છે, જે પવન કિશનલાલ બરોડ છે, જે ત્યારે સ્થળથી જે પોલીસ દ્વારા પકડવામાં આવેલ હતું. અને એની સાથે સાથે જે ટોટલ આરોપી છે એમાં એક છે હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભાઈ કરણસિંહ ઝાલા, એક છે તુષાંત ઉર્ફે સુરજ વાસુ, શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોડા, આકાશ નિરંજનસિંહ રાજપૂત, અજય એક ભૈયાજી અને બાકી જે આરોપી છે આમાં તપાસમાં જે જે આરોપી નીકળશે એ આરોપીઓની પોલીસ દ્વારા આમાં પકડ કરવામાં આવશે. તપાસ જે છે અત્યારે પણ ચાલુ છે. વિવિધ એંગલથી, વિવિધ પાસાઓથી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. એમાં બીજા કેટલા લોકો સંડોવાયેલા હતા, બીજા કયા લોકોનો શું રોલ હતું, એ બધા એંગલ્સમાં હજી પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
અપહરણના તરત જ પછી પૂર્વ કચ્છ પોલીસે નાકાબંધી અને સીસીટીવી ફૂટેજના આધારે ઝડપથી કાર્યવાહી કરી હતી. કાર અને વેપારીને સુરક્ષિત શોધી કાઢવામાં આવ્યા હતા. હાલ પકડાયેલા આરોપી પરથી મળેલી માહિતીના આધારે અન્ય શખ્સોની ધરપકડ માટે તપાસ જારી છે.